જે થોડા સમય અગાઉ પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે ખરાબ ટિપ્પણી કરી છે તેના વિરોધમાં અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એ ટિપ્પણીને વખોડી કાઢે છે અને આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ તેને બક્ષી નહીં લે બીજું એક ક્ષત્રિય સમાજ એક એવો સમાજ છે જે ક્ષેત્રમાં રહેવાનો સમાજ છે જે સમાજના ઇતિહાસને સાથે ચેડા કરવામાં આવતા હોય જે ઇતિહાસ સાથે ચેડા કરીને તેને સંછેડવામાં આવતા હોય એ આ ક્ષત્રિય સમાજ સહન નહીં કરી લે બીજું એક ક્ષત્રિય સમાજે હજારો વર્ષો પહેલાં અને અત્યારે પણ બીજાઓની અને પોતાની બહેન દીકરીની રક્ષણ માટે પોતાના માથા આપી દીધા છે પોતાના પ્રાણોની આવતી આપી દીધી છે પરંતુ આજ રોજ જ્યાં પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે જે નિવેદનો આપ્યા છે જે સદંતર ક્ષત્રિય સમાજ નોકરી કાઢે છે કાઢે છે અને ગુજરાતભરમાં આના વિશે ઘેરા પત્યાઘાતો ભર્યા છે અને અમે અરવલ્લી જિલ્લા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અમે ગુજરાત સરકારને તેમજ ભારત સરકારને અમે ચોવીસ કલાકનું અલ્ટી અલ્ટિમેટમ આપીએ છીએ જો ચોવીસ કલાકની અંદર રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ જે ક્ષત્રિય સંમેલન યોજાયું અને જે સંકલન સમિતિ નક્કી કરશે તેના અનુસંધાને ગુજરાતભરમાં પૂરા ભારત દેશમાં એક ઉગ્ર આંદોલન ચાલશે અને જો ટિકિટ રદ નહીં થાય તો એક રાજકોટ એકલા નહીં પરંતુ છબ્બી છબ્બીસ સીટ ઉપર પરિણામ ભોગવવા સરકાર તૈયાર રહે તમે વાત કરતા હોય ત્યારે કે ગામે ગામે બેનરની વાત તો શું કરો છો તમે જો ટિકિટ રદ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તા પ્રેસ પ્રમુખ કે તાલુકા જિલ્લા સદસ્યને ગામમાં પણ ગુસવા માં ક્ષત્રિય સમાજના યુવા જાગૃત યુવાનોની છે પહેલ છે